દ્વારકા જિલ્લાના ફરી એકવાર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે, જેમાં બેટ દ્વારકા સહિત અનેક જગ્યાએ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી છે. સરકારી જમીન ઉપર થયેલા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા છે. વહેલી સવારથી તંત્ર દ્વારા ડિમોલિશનની કામગીરી શરૂ કરવામાં આવી છે. આશરે ત્રણસો આસામીને તંત્રએ નોટિસ ફટકારી હતી, પરંતુ ખાલી ન કરતા આજે પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેમાં યાત્રાધામ દ્વારકામાં મોટા પાયે ગુજરાત પોલીસે ધામા નાખ્યા છે. કરોડોની જમીન ઉપર દબાણો દૂર કરવા કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ડિમોલિશનની કામગીરી કરવામાં આવી રહી છે. ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓનો ચુસ્ત બંદોબસ્ત છે. સાથે સાથે અગાઉ પણ હર્ષદ, નાવદ્રા, ભોગાત બંદરે થયું હતું ડિમોલિશન. હજી પણ જેટલી સરકારી જમીન ઉપર બાંધકામ હશે તે દૂર કરવામાં આવશે. દેવભૂમિ દ્વારકાના ઓખા મંડળ પંથકના યાત્રાધામ સહિતના મહત્વપૂર્ણ જગ્યાઓમાં તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા યાત્રાધામ દ્વારકાના આવળપરા વિસ્તાર, રૂપેણ બંદરના શાંતિનગર વિસ્તાર તેમજ બેટ દ્વારકામાં ગેરકાયદે ખડકાયેલા દબાણો દૂર કરવાની કામગીરી ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે હાલ બેટ દ્વારકામાં તમામ ખાનગી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ખંભાળિયા જામનગર નેશનલ હાઈવે ઉપર આવેલ ગેરકાયદેસર બાંધકામ કરીને હોટલો ઊભી કરી દેવામાં આવી હતી, જેને લઈને આજે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસ અને પ્રાંત અધિકારીની હાજરીમાં આ બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. નોટિસ આપી પણ સ્વૈચ્છિક રીતે જગ્યા ખાલી કરવામાં આવી ન હતી, જેને લઈને ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. હાઈવે ઉપરની જગ્યાઓ ઉપર બાંધકામ કરવામાં આવ્યું હતું. અગાઉના સમયમાં પણ આ જ રીતે કામગીરી કરવામાં આવશે અને જે પણ લોકોએ સરકારી જમીન દબાવી પાડી હશે તે બાંધકામને દૂર કરવામાં આવશે.